Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ચૌદમા અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ સાજાપણાનો ચમત્કાર કરે છે. અમલદારને શ્રદ્ધા છે ઈસુ મરેલાઓને જીવતદાન આપી શકે છે. ઈસુના ઝભ્ભાની કોરને સ્પર્શ માત્ર કરવાથી સાજાપણું મળશે અને તેની શ્રદ્ધા જીતે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય નવ, કડી અઢારથી છવ્વીસ.
ઈસુ લોકોને આમ સમજાવતા હતા એવામાં એક અમલદારે આવી પગે પડીને તેમને કહ્યું,
મારી દીકરી હમણાં જ મરી ગઈ છે, પણ આપ આવીને આપનો હાથ તેના ઉપર મૂકો તો તે જીવતી થાય.
એટલે ઈસુ ઉઠીને પોતાના શિષ્યોની સાથે તેની પાછળ પાછળ જવા લાગ્યા. એવામાં એક બાઈએ પાછળથી આવીને તેમના જભ્ભાની કોરને સ્પર્શ કર્યો. તેને બાર વર્ષથી રક્તસ્રાવ થતો હતો. તેના મનમાં એમ કે,
હું એમના ઝભ્ભાને અડવા પણ પામું તો સાજી થઈ જાઉં.
પણ ઈસુએ પાછા ફરીને તેને જોઈ અને કહ્યું,
બેટા, હિંમત રાખ, તારી શ્રદ્ધાએ તને સાજી કરી છે.
અને તે જ ક્ષણે તે બાઈ સાજી થઈ ગઈ. ઈસુ પેલા અમલદારને ઘેર પહોંચ્યા ત્યારે ત્યાં વાજાવાળાઓને અને ભેગા થયેલા લોકોને ઘોંઘાટ કરતા જોઈને તેમણે કહ્યું,
તમે બધા બહાર જાઓ, છોકરી મરી નથી ગઈ, ઊંઘે છે.
પણ લોકોએ તેમને હસી કાઢ્યા. લોકોને બહાર કાઢ્યા પછી તેમણે અંદર જઈને છોકરીનો હાથ પકડ્યો એટલે તે બેઠી થઈ ગઈ. આ વાત તે આખા પ્રદેશમાં ફેલાઈ ગઈ.
Sneh na Spandan, Spandan.
ઈસુ સાજાપણું આપે છે. સાજાપણું પ્રાપ્ત કરનાર છે એક અનામી યુવતી. આ અનામી યુવતીને બાર વર્ષથી સ્ત્રી રોગ છે. રોગની સમયમર્યાદા પરથી કલ્પના કરી શકાય કે આ સ્ત્રી રોગ અસાધ્ય છે. જે માનવ માટે અસાધ્ય છે તે ઈસુ માટે અસાધ્ય નથી. આ સત્યનો સ્વીકાર એટલે શ્રદ્ધા. માનવની દ્રષ્ટિએ જે અશક્ય લાગે છે તે ઈશ્વરની દ્રષ્ટિએ તદ્દન શક્ય છે. આવી શ્રદ્ધા ધરનાર આ અનામી યુવતીને એની શ્રદ્ધાના મીઠા ફળ ચાખવા મળે છે. ઈસુ પોતે એ યુવતીને કહે છે કે તારી શ્રદ્ધાએ તને સાજી કરી છે.
ઈસુમાં શ્રદ્ધા કેળવવી હોય તો મારે માનવોની વાતોને ઝાઝું મહત્ત્વ ન આપવું જોઈએ. માનવો તો સાંભળેલી વાતો દોહરાવે છે. કોઈકે કહ્યું કે આ દર્દ તો ના મટે, બસ એ સાંભળેલી વાતને સત્ય માની વહેતી કરવામાં આવે છે. ક્યારેક માનવ પોતાના અનુભવને વધુ મહત્ત્વ આપે છે. ઘરમાં કોઈ સ્વજનને ફલાણું દર્દ ના મટ્યું અને તે સ્વજનનો સ્વર્ગવાસ થયો, તો હવે આ અનુભવને સનાતન સત્ય તરીકે વહેતું કરવામાં આવે છે. આ સાંભળેલી વાતોને મનમાં લાવવાની નથી. જો આપણું મન આવી વાતો ભૂલાવી ના શકતું હોય તો એવી વાતોમાં ભાગ લેવાની જરૂર નથી. શ્રદ્ધા ધરવા માટે આપણા એ દર્દ ભરેલા અંગ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે ઈસુની શક્તિમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરીએ. ઈસુના સામર્થ્યને સર્જનમાં અનુભવવા પ્રયત્ન કરીએ. ઈસુમાં આપણી શ્રદ્ધા મજબૂત થતી જશે. ઈસુ આપણને સાજા કરવા ઈચ્છે છે. ઈસુ આપણને સાજા કરવા સમર્થ છે. આપણને ઈસુમાં શ્રદ્ધા છે. ચમત્કાર અવશ્ય થશે જ. આપણે તો એવું માનીએ છીએ કે મૃત્યુ એ અંત છે. અમલદારની પુત્રીનો અંત આવી ગયો છે. પણ અમલદારને શ્રદ્ધા છે કે ઈસુ જો એ મૃત પુત્રીને સ્પર્શ કરે તો તે મૃત્યુમાંથી પુનઃ જીવતી થશે. અમલદારની શ્રદ્ધા પ્રશંસાપાત્ર છે, કારણ અમલદાર સામા પ્રવાહમાં તરે છે. પ્રવાહ તો આવો છે કે બળી ગયું, ઢળી ગયું, મરી ગયું, આ ત્રણમાંથી એકેય પાછું ના પ્રાપ્ત થાય. અમલદાર સામા પ્રવાહમાં તરે છે કે જો ઈસુ મૃત પુત્રીના માથા ઉપર હાથ મૂકે તો તે જીવતી થશે. મૃત્યુના પ્રભાવ કરતાં ઈસુના સામર્થ્યમાં અમલદારને શ્રદ્ધા છે. એ શ્રદ્ધાનું ખૂબ સુખદ પરિણામ આવે છે. મૃત પુત્રી જીવતી થાય છે. શ્રદ્ધા ચમત્કારનું મૂળ છે. શ્રદ્ધાના મૂળમાંથી ચમત્કારનો છોડ ઉગી નીકળે છે. ચમત્કારને આપણે શ્રદ્ધાનું મૂળ ના બનાવીએ. ચમત્કાર થાય તો જ હું ઈસુમાં માનું એવી વૃત્તિ ના રાખીએ. કહેવામાં આવ્યું છે કે શ્રદ્ધા રાખનારને ચમત્કારની જરૂર નથી. શ્રદ્ધા વિહોણાઓને ચમત્કારની કોઈ અસર નથી.
આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો.
આભાર તારો હોજો.
આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો.
આભાર તારો
નાની મોટી ભેટ માટે આભાર તારો હોજો. નાની મોટી ભેટ માટે આભાર તારો જો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો. રોજ બરોજનું જીવન જીવવા તુજ કૃપા વરસાવે.
તુજ કૃપા વરસાવે.
હો રોજ બરોજનું જીવન જીવવા તુજ કૃપા વરસાવે.
તુજ કૃપા વરસાવે.
સુખ આવે કે દુઃખ આવે, તું છે અમારી પડખે, તું છે અમારી પડખે. તારી દયા ને કરુણા માટે આભાર તારો હોજો, આભાર તારો હોજો. આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો.
આભાર તારો હોજો.
અવળે પંથે ચડીએ ત્યારે અમને દોરી લાવે.
અમને દોરી લાવે.
ઓ અવળે પંથે ચડીએ ત્યારે અમને દોરી લાવે.
અમને દોરી લાવે.
પાપમાં પડી જઈએ ત્યારે અમને માફી આપે, અમને માફી આપે. જય જય હોજો પ્રભુજી તારો, જય જય તારો હોજો.
જય જય તારો હોજો.
આભાર તારો હે પ્રભુજી, આભાર તારો જો.
આભાર તારો હોજો.
આજ લગી થયું સઘળું જે જે, આભાર તેનો માનીએ.
આભાર તેનો માનીએ.
હો આજ લગી થયું સઘળું જે જે, આભાર તેનો માનીએ.
આભાર તેનો માનીએ.
આજ પછી જે કંઈ થશે તે ચરણે તારે ધરીએ, ચરણે તારે ધરીએ. શ્રદ્ધા આશા પ્રેમ કાજે આભાર તારો હોજો.
આભાર તારો હોજો.
ઓ આભાર તારો હે પ્રભુજી, આભાર તારો હોજો.
આભાર તારો હોજો.